કુપોષણ એ ગુજરાત માટે એક કલંકિત શબ્દ બની ગયો છે, ત્યારે આ દૂષણને દૂર કરવા માટે રાજ્ય સરકારે કમર કસી છે. આંગણવાડીઓમાં આવતા બાળકો માટે વિવિધ પ્રોજેક્ટ અંતર્ગત બાળકોને તંદુરસ્તી પ્રદાન કરવા માટે કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે, પરંતુ નવસારી જિલ્લામાં આંગણવાડીમાં શેડ્યુલ કાસ્ટના બાળકો માટે ગ્રાન્ટ ન આવતા આંગણવાડી બહેનો ચિંતામાં મુકાયા છે. આંગણવાડી એ ગરીબ બાળકો માટે પોષણયુક્ત આહાર મેળવવાનું એક મહત્વનું માધ્યમ બની ગયું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેમાંથી બાળકોને પોષણયુક્ત આહાર આપવામાં આવે છે. પરંતુ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલી આંગણવાડીઓમાં છેલ્લા એક વર્ષથી બાળકોને અપાતા ભોજન માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી. એ જ પરિસ્થિતિ નવસારી તાલુકામાં આવેલી આંગણવાડીઓની પણ છે. કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ આવી ગઈ છે, પણ રાજ્ય સરકારના ભાગની ગ્રાન્ટ હજી આપવામાં આવી નથી. ત્યારે અંદાજિત એંસી લાખથી વધુની ગ્રાન્ટ અઠવાડિયામાં આપવામાં ન આવે તો આગામી સોળમી તારીખે આંગણવાડી બહેનોએ આંગણવાડીમાં તાળા મારવાની ચીમકી ઉચ્ચારી છે. સરકાર વિદ્યાર્થી દીઠ આંગણવાડીમાં એક મહિનાના રૂપિયા સો બાળક દીઠ ફાળવવામાં આવે છે, જેમાં આંગણવાડીમાં આપવામાં આવતું ભોજન જમવાનું પણ સામેલ હોય છે. પરંતુ વધતી જતી મોંઘવારીને કારણે હવે આ રકમ પૂરતી નથી, ત્યારે છેલ્લા દોઢ વર્ષથી બાકી રહેલી રકમ જલ્દી ચૂકવવામાં આવે એવી માંગ ઉઠી છે. જલાલપોર તાલુકામાં અંદાજિત એક એક આંગણવાડીના એંસીથી નેવું હજાર રૂપિયા સરકારમાંથી લેવાના નીકળે છે, ત્યારે ત્રણ કેટેગરીમાં અપાતી ગ્રાન્ટમાં ફક્ત ટ્રાઇબલ વિભાગની એટલે કે હળપતિ બાળકો માટેની ગ્રાન્ટ ન ફાળવાતા મુશ્કેલી સર્જાઈ છે. જોકે નવસારી જિલ્લા ઇન્ચાર્જ પ્રોગ્રામ ઓફિસર દ્વારા સરકારમાં અગાઉથી જ અંદાજે એક પોઈન્ટ પચાસ કરોડ જેટલી ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે અને અઠવાડિયા આસપાસ ગ્રાન્ટ મળી જાય એવી આશા સેવાઈ રહી છે.
જી.
શકુંતલાબેન ઠાકોર, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, નવસારી. અમારી જે માંગણીઓ છે, જે બે હજાર અઢાર પછી અમારું બજેટની અંદર એક પણ રૂપિયાનો વધારો કેન્દ્ર સરકારે જાહેર કરેલ નથી, બરાબર? તે માટે અમે ગઈકાલે બજેટની હોળી કરી, કાળા કપડાં પહેરી હોળીનો વિરોધ કરી, સરકારને વિરોધ દર્શાવ્યો. અને અમારા જે પડતર પ્રશ્નો છે, જેવા કે ગોળ મસાલા, તુવર દાળ, ચણા, ફળ, એમના બિલો જે બાકી છે તે લગભગ જલાલપોર તાલુકામાં આ એક વર્ષ અને બે માસ અને નવસારી તાલુકામાં ચાર માસથી બાકી છે. જે હળપતિના બાળકોને અમે જમાડીએ છીએ તેના બિલ બાકી પડતા હોય તો અમે વારંવાર રજૂઆત કરી પ્રમુખશ્રીને, ધારાસભ્યશ્રીને, ડીડીઓને, પીએને, મૌખિક, ટેલિફોનિક ધ્વનિથી જાણ કરીએ, છતાં પણ સતત ત્રણ માસથી રજૂઆત કરવા છતાં પણ હજુ બિલનું ચૂકવણું કરવામાં આવેલ નથી. જે માટે કાલે અમે આવેદનપત્ર સીડીપીઓ જલાલપોર અને નવસારીના જલાલપોર સીડીપીઓને આવેદનપત્ર આપેલું છે. એમાં જણાવેલું છે કે અમે પંદર તારીખ સુધીમાં જો બિલો ન ચૂકવાય તો અમે સોળ તારીખથી તાળાબંધી કરીશું. આ માટે અમારે સવારનો નાસ્તો એંસી પૈસા, એક બાળક દીઠ એંસી પૈસા અમને આપવામાં આવે છે. બપોરના આહારના એક રૂપિયાને વીસ પૈસા, ફળના એ ત્રણ રૂપિયાને એકસો ને પચીસ કે સવા ત્રણ રૂપિયા ચૂકવવામાં આવે છે. ચણા અને તુવર દાળ એમાં એકસો ને વીસ રૂપિયા તુવર દાળ અને એંસી રૂપિયા ચણાના ભાવ છે. તો આટલી મોંઘવારી હોવા છતાં અમને ફક્ત આટલા જ રૂપિયા ચૂકવણું કરવામાં આવે છે. તો અમારે જો આટલા મહિનાથી બિલો બાકી પડતા હોય તો અમારા દસ હજાર પગારમાં આ બિલોનું છોકરાને રસોઈ બનાવીને ખવડાવીએ કે અમારો ઘર ખર્ચ કરીએ, એ માટે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ. તો હવે તો હદ થઈ ગઈ છે. એક વર્ષને બે માસ એટલે તો અમારે અમારે જે લોન ભરવાની હોય તે અમારા પગારમાંથી ભરીએ કે પછી આ બાળકો માટે અમે નાસ્તો, એટલે હવે તો હદ થઈ ગઈ છે. તે માટે અમે આવેદનપત્ર પાઠવેલું છે. જો ન થાય તો સોળ તારીખથી તાળાબંધી કરીશું.
જી, આંગણવાડીમાં જે હળપતિ બાળકો માટેની જે વિશેષ ગ્રાન્ટ આવતી હોય છે એ વર્ષથી નથી આવી, શું કહેશો?
આંગણવાડી કક્ષાએ બાળકોને જે ગરમ નાસ્તાની સુવિધા આપવામાં આવે છે એમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર બંને તરફથી પચાસ પચાસ ટકાના ગ્રાન્ટના હિસ્સામાં ફાળવણી થતી હોય છે. હાલના સમયે કેન્દ્ર સરકાર તરફની જે પચાસ ટકા ફાળવણી છે એ મળી છે અને રાજ્ય સરકાર લેવલે હાલના તબક્કે ગ્રાન્ટ ફાળવણીની પ્રક્રિયાઓ ચાલી રહી છે. ગઈકાલે અમારે વિભાગ સાથે વાત થયા મુજબ એક અઠવાડિયાની અંદર આ જે બાકી ગ્રાન્ટો છે, પર્ટિક્યુલરલી આદિજાતિ જે સદરની ગ્રાન્ટ છે એ હિસ્સાની બાકી છે, તો એક અઠવાડિયામાં આપણને ગ્રાન્ટ મળવાની પૂરેપૂરી સંભાવના છે.
સર, આ મહિલાઓ જે કામ કરે છે એમનો પગાર ઓછો હોય છે અને આટલા સમયથી આ ગ્રાન્ટ નજીવી ગ્રાન્ટ હોય છે એ પણ નથી આવી શકતી, તો કેટલી તકલીફ થાય છે?
એક સામાન્ય બાબત છે કે વર્કર બહેનો જે છે એ માસિક મહેનતાણાથી કામ કરતી હોય છે, પરંતુ આ પણ એક પોલિસી બાબત અને નીતિ વિષયક બાબત હોવાથી સરકાર કક્ષાએથી જ્યારે આ ગ્રાન્ટ ફાળવણી થશે તો એમનો જે પ્રશ્ન છે એ પણ એનો ઉકેલ મળી જશે.